નડિયાદ જિલ્લાના પત્રકાર મિત્રોને સ્વતંત્રતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણીના કાર્યક્રમની વિગતો આપતા જિલ્લા કલેક્ટર. નડિયાદ ખાતે થનાર 78માં સ્વતંત્રતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી અંગે કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં જિલ્લાના પત્રકાર મિત્રોને વિગતો આપતા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે ખેડા જિલ્લાને રાજ્યકક્ષાના કાર્યક્રમની ઉજવણીનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, જે અંતર્ગત 2 દિવસ સુધી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા 42.20 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ 117 કામોનું ઈ લોકાર્પણ અને રૂપિયા 76.34 કરોડના ખર્ચે થનાર 101 વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવશે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
આપણે આ વખતે રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વનો કાર્યક્રમ ખેડા જિલ્લામાં યોજાઈ રહ્યા છે. આ કાર્યક્રમ 14 ઓગસ્ટના રોજ સાંજે 4:30 વાગે બીએપીએસ હોલમાં એટ હોમ કાર્યક્રમ રાખવામાં આવશે અને સાંજે 6:30 વાગે હેલીપેડ ગ્રાઉન્ડ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવશે. આમાં માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. હું ખેડા જિલ્લાની પ્રજાથી એક નમ્ર અપીલ કરું છું કે બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાય અને આપણા જિલ્લા માટે એક ખૂબ ગૌરવની વાત છે કે રાજ્યકક્ષાનો પ્રોગ્રામ આપણી જિલ્લામાં યોજાઈ રહ્યા છે, તો આપણે આ પ્રોગ્રામમાં સહભાગી બનીએ.